D N S ન્યૂઝમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાંચ બંદર ગામનો કારો કારોબાર, સ્ટ્રીટની લાઇટો શેરીઓમાંથી ઉતારી લેવામાં આવી રહી છે. તેમજ એક જાગૃત નાગરિક દ્વારા આ સ્ટ્રીટ લાઇટ શા માટે ઉતારે છે તેવું સરપંચશ્રી જણાવે કે અમે તો ઉતારતા નથી પણ લગાવી હતી. ચાંચ બંદર ગ્રામ પંચાયત વર્ક ઓર્ડર પહેલાં છે, સ્ટ્રીટ લગાવી અને ઉતારી રહ્યા છે, ત્યારે આ એક મોટો હોવાની આશંકા સામે આવી છે.
શું તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ મકનભાઈ શિયાળ, રહેવાસી ચાંચ બંદર, રાજુલા તાલુકો, જિલ્લો અમરેલી. મારો વિસ્તાર ભાટિયા વિસ્તાર એ મારો, સંતોષીપુર મારો વિસ્તાર, ખેતરપાર વિસ્તાર મારો. હું પાંચ વખતથી ચૂંટાઈને આવતો હોય સભ્ય તરીકે, તો અત્યારે હું હાલમાં માજી માજી સભ્ય ગણામ. અત્યારે મારી સીમે સોલા લાઇટ મહિના દી પહેલાં બાંધી ગયેલ સરપંચ સાહેબ, સરપંચભાઈ કાનજીભાઈ એલ, તો ચાર દી પાંચ દી પહેલાં આ લાઇટ છોડી ને પાછી લઈ ગયા. એ કે કાનેતરથી લઈ ગયા ને ક્યાં કાનેતરથી બાંધી હતી ને ક્યાં ગરેટની ને ક્યાં ગરેટની, બીજું કાંઈ જાણતા નથી, પણ લઈ ગયા. રેડી.